સો હેલો ગાઈઝ, આજે છે 2 MAY 2024. Please like, subscribe and share. So let's start. Small Finance Bank. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયુક્ત કરાયેલા ડિરેક્ટરે સ્મોલ ફાઇનાન્સ બેંકના બોર્ડમાંથી રાજીનામું આપ્યું છે. સ્મોલ ફાઇનાન્સ બેંક. તો સ્મોલ ફાઇનાન્સ બેંક એ ભારતીય રિઝર્વ બેંક દ્વારા લાયસન્સ પ્રાપ્ત વિશિષ્ટ બેંકો છે, જેનો ધ્યેય ઓછી આવક ધરાવતી વ્યક્તિઓ અને અસરગ્રસ્ત જે સમુદાયો છે એને નાણાકીય સેવાઓ અને ઉત્પાદન પ્રદાન કરવાનું છે. કેવી સેવાઓ? તો કે માઇક્રો ફાઇનાન્સ, માઇક્રો એન્ટરપ્રાઇઝ સેવાઓ, અન્ય મૂળભૂત જે બેન્કિંગ સેવાઓ છે જેમ કે એટીએમ છે, તો એ બધી સેવાઓ પ્રોવાઈડ કરવાની છે ગામડામાં. ઓકે, અન્ય આજે એસએફબી જે છે એ કાર્યરત થયા પછી અનુસૂચિત બેંક તરીકેનો દરજ્જો પણ મેળવી શકે છે, પણ આ જે છે એ આરબીઆઈ એક્ટ 1934ની કલમ 42 હેઠળ તેમની યોગ્યતા પર આધાર રાખે છે. ફાઇનાન્સ બેંકના ઉદ્દેશ્યો જોઈએ તો એનો ઉદ્દેશ્ય પરંપરાગત જે બેન્કિંગ સિસ્ટમમાં મોટે ભાગે જે બાકાત રહી ગયેલા જે વસ્તી છે તેમને ઇન્ક્લુડ કરવાનો છે, એટલે કે જે ગામડાના પછાત લોકો છે તેમને, જેમને બેન્કિંગ વિશે કંઈ ખબર જ નથી, તો તે લોકોને આમાં ભેળવવાનો છે. તેઓ વ્યક્તિઓ અને નાની લોન, બચત અને વીમા અને અન્ય મૂળભૂત જે બેન્કિંગ સેવા છે તેમને નાણાકીય ઉત્પાદનોને એક્સેસ કરવા માટે મદદ કરે છે. ઓકે, હવે એસએફબી બનાવવા માટેના માપદંડો જોઈએ, પાત્રતાના માપદંડો જોઈએ તો વરિષ્ઠ સ્તરે જે બેન્કિંગ અને ફાઇનાન્સમાં ઓછામાં ઓછા 10 વર્ષનો અનુભવ ધરાવતી ભારતીય નાગરિક હોય તે એસએફબી માટે પાત્ર ગણાય છે. ઓકે, એ જ વ્યક્તિ એસએફબી ચાલુ કરી શકે છે. ઓકે, હવે જે ખાનગી ક્ષેત્ર જે કંપનીઓ છે, સોસાયટીઓ છે, તો જે રહેવાસી અથવા તો માલિકીની છે, તો એ નિયંત્રિત સંસ્થાઓ જે છે એ ઓછામાં ઓછા 5 વર્ષ સુધી વ્યવસ્થા મતલબ વ્યવસાય ચલાવવા માટે સફળ ટ્રેક રેકોર્ડ હોવો જોઈએ. જે ખાનગી કંપનીએ જે એસએફબી એટલે કે સ્મોલ ફાઇનાન્સ બેંક તરીકે કામ કરવું હોય તો એને પોતાના જે વ્યવસાય કરતો હોય હાલમાં તેના જ સારામાં મતલબ સારો ટ્રેક રેકોર્ડ હોવો જોઈએ છેલ્લા 5 વર્ષોમાં. ઓકે, હવે હાલની જે એનબીએફસી, એમએફઆઈ અને જે લેબ છે તો એના જે ખાનગી ક્ષેત્રની સંસ્થાઓ છે, નિવાસીઓ દ્વારા જે નિયંત્રિત અને સફળ બિઝનેસ ટ્રેક રેકોર્ડ સાથે કાનૂની અને નિયમનકારી જે આવશ્યકતાઓ છે એનું પાલન કર્યા પછી જ એને એસએફબી એટલે કે સ્મોલ ફાઇનાન્સ બેંકના રૂપાંતરણની તરીકે પસંદગી કરી શકાય છે. ઓકે, ફાઇનાન્સ બેંક બનવા માટેના વધારાના ધોરણો જોઈએ તો જે એસએફબી એ જે છે એ ન્યૂનતમ capital to risk weighted asset ratio છે એ 15% જાળવી રાખવો જોઈએ. ઓકે, એટલે કે જો કોઈ રિસ્ક આવે તો એની સામે જે એની પાસે ન્યૂનતમ કેપિટલ હોવું જોઈએ તે રેશિયો 15% સુધીનો હોવો જોઈએ. ઓકે, પ્રાયોરિટી સેક્ટર જે લેન્ડિંગ છે તો તેમની જે એડજસ્ટેડ નેટ બેંક ક્રેડિટના 75% પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગનું ધિરાણ કરવું જોઈએ. ઓકે, તો એ સુધીનું વિસ્તરણ કરવું જોઈએ, એટલે કે સ્મોલ ફાઇનાન્સ બેંક છે અને કમ્પલસરી 75% જેટલું જ આપણે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ કરવાનું હોય છે. ઓકે, હવે ગ્રામીણ વિસ્તારોમાં શાખાઓમાં જે સ્મોલ ફાઇનાન્સ બેંક છે એ તેમની કુલ શાખાઓમાંથી ઓછામાં ઓછી 25% જેટલી શાખાઓ એ ગ્રામીણ વિસ્તારમાં જ ખોલવામાં આવશે. ઓકે, જે સ્મોલ ફાઇનાન્સ બેંક બનાવવામાં આવશે એની 25% શાખા ગ્રામીણ વિસ્તારમાં જશે. ઓકે, અને જે ન્યૂનતમ પેડ અપ કેપિટલ જે છે એ નાની ફાઇનાન્સ બેંકો માટે લઘુત્તમ પેડ અપ કેપિટલ જે વોટિંગ ઇક્વિટી મૂડી પર 200 કરોડ સુધીનું હોય છે. ઓકે, હવે જે પ્રાથમિક ક્ષેત્ર એટલે કે જે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ છે એના વિશે જોઈએ તો જે એસસી, એસટી, મહિલા, ફિઝિકલ હેન્ડીકેપ, લઘુમતી, મેન્યુઅલ સ્કેવેન્જર્સ, કારીગરો, પીએમ જનધન યોજનાની અંદર 10,000 રૂપિયા ઓવરડ્રાફ્ટ મેળવતા લોકો, સરકારની રાષ્ટ્રીય ગ્રામીણ અને શહેરી આજીવિકા મિશન યોજના અને લાભાર્થીઓ, તો આ લોકોને જે 10% આપણે જે 2020 પહેલાં મળતું હતું અને હવે જે મતલબ જે બેન્કો છે એમને 10% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ જે છે એ આ લોકોને આપવામાં રહેશે, બરાબર છે. પછી જે નબળા વિભાગ છે, વીકર સેક્શન છે, તેમને પહેલાં 12% મળતું હતું ને અત્યારે પણ 12% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ કરવાનું હોય છે. ઓકે, જે હવે આ જે પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ છે એ આપણે જે અર્બન કોઓપરેટિવ બેંક છે, પછી સ્મોલ ફાઇનાન્સ બેંક થઈ ગઈ, પછી જે કમર્શિયલ બેંક થઈ ગઈ, કોઓપરેટિવ બેંક થઈ ગઈ, તો આ બધી જે બેંકો છે એ લોકો દ્વારા આ કરવામાં આવે છે. ઓકે, એમાં અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે કે જે નોર્મલ આપણે જે બેંકો હોય છે, જે પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટરની જે હોય છે તેમને 40% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ કરવાનું હોય છે. પછી જે આપણે અત્યારે સ્મોલ ફાઇનાન્સ બેંક જોઈએ તેમને 75% જેટલું આપણે સ્મોલ ફાઇનાન્સ આપણે સોરી 75% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ કરવાનું છે, એટલે પ્રાથમિકતા ક્ષેત્રમાં આપણે ધિરાણ આપવાનું હોય છે. ઓકે, હવે આમાં જે મતલબ અલગ અલગ છે એની અંદર કે કોઈ કઈ જગ્યાએ કેટલા પર્સન્ટ આપણે એ કરવું જોઈએ. ઓકે, જે બેંકો છે એમના દ્વારા આ લોકોને આપવું જોઈએ. ઓકે, હવે જે કૃષિમાં જોઈએ તો જે બધા ખેડૂતો અને નાના અને મોટા ખેડૂતો અને જે સીમાંત ખેડૂતો અને નાના ખેડૂતો છે એની અંદર પહેલાં 2020 સુધી 10% અમને આપવામાં હતું પીએસએલ અને અત્યારે 8% જેટલું પ્રોવાઈડ કરવામાં આવે છે. ઓકે, હવે જે સીમાંત ખેડૂતો છે એમને 8% છે હતું અને અત્યારે પણ 8% જેટલું જ છે. ઓકે, અને નાના ખેડૂતોને 8% હતું એ પણ હાલમાં 8% જેટલું જ પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગની અંદર આપવા ગણવામાં આવે છે. ઓકે, હવે સૂક્ષ્મ ઉદ્યોગો અને ખૂબ જ નાના ઉદ્યોગો જેમાં ખાદી ગ્રામ્ય ઉદ્યોગો, જેમાં નબળું ક્ષેત્ર અને કૃષિ અને સૂક્ષ્મ સાહસો છે તેને 10% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ મળતું હતું 2020માં, અત્યારે છે 7.50% જેટલું છે. ઓકે, નાના અને મધ્યમ ઉદ્યોગો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના લાભાર્થીઓ. ઓકે, તો આ જે કેટેગરી છે એને 10%થી હતું 2020 સુધીમાં અને અત્યારે છે 7.50% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગમાં આપવામાં આવે છે. ઓકે, અને જે ભારતીય અનુસૂચિત વાણિજ્ય બેંકો છે એમના 20 કે તેથી વધુ શાખાઓ ધરાવતી જે વિદેશી બેંકો માટે કુલ પીએસએલ જે છે એ 40% જેટલું, એટલે કે જે ફોરેન બેંકો છે, વિદેશી જે બેંકો છે, વિદેશી વાણિજ્ય બેંકો છે એમને 40% જેટલું પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ કરવાનું જોઈએ છે, એટલે કે આ જે લોકો છે તેમને લોન આપવાની હોય છે, એટલે એક રીતે જોવા જઈએ તો. ઓકે, મતલબ આમાં 40% કમ્પલસરી છે. ઓકે, રત્નનો દરજ્જો, તો IREDA ને નવરત્નનો દરજ્જો આપવામાં આવે છે અને ફૂલ ફોર્મ શું છે તો Indian Renewable Energy Development Agency Limited. Okay, તે જે છે એ નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલય હેઠળ નિયંત્રિત છે અને એની સ્થાપના 1987માં નોન બેન્કિંગ નાણાકીય સંસ્થા તરીકે કરવામાં આવી હતી. ઓકે, ખબર છે ટોટલ 3 દરજ્જા આપવામાં આવે છે, મહારત્નનો, નવરત્નનો અને મિની રત્નનો. ઓકે, તો પહેલા જોઈએ આપણે મહારત્નનો દરજ્જો. તેની પાત્રતા થવા માટે નવરત્નનો દરજ્જો હોવો જોઈએ. પહેલા તો સેબીના નિયમો અનુસાર લઘુત્તમ જાહેર શેર હોલ્ડિંગ સાથે ભારતીય સ્ટોક એક્સચેન્જમાં સૂચિબદ્ધ હોવી જોઈએ અને નોંધપાત્ર રીતે વૈશ્વિક હાજરી અને આંતરરાષ્ટ્રીય કામગીરી હોવી જોઈએ એની. ઓકે, હવે નાણાકીય માપદંડમાં જોઈએ તો છેલ્લા 3 વર્ષમાં એનું ટર્નઓવર, વાર્ષિક ટર્નઓવર જે છે એ 25,000 કરોડથી વધુ હોવું જોઈએ. નેટ વર્થ જે છે એ 15,000 કરોડથી વધુ હોવું જોઈએ અને ચોખ્ખો નફો છે કર બાદ કર્યા પછી એ 5,000 કરોડથી વધુ હોવો જોઈએ, તો એને મહારત્નનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે, નવરત્ન બનાવવા માટેની સ્થિતિ જોઈએ એટલે કે દરજ્જો જોઈએ તો મિની રત્ન 1 અને શેડ્યુલ એની કંપનીઓ હોવી જોઈએ. છેલ્લા 5 વર્ષોમાંથી 3 માટે ઉત્તમ અથવા તો ખૂબ સારી જે આપણે એમઓયુ રેટિંગ પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. હવે પ્રદર્શક સૂચકાંકોમાં જોઈએ તો 6 પ્રદર્શન જે સૂચકાંકો છે તેના અંદર 60 જેટલો સ્કોર હોવો જોઈએ અથવા તેનાથી વધુ હોવો જોઈએ 100માંથી. ઓકે, 100માંથી 60 કરતાં વધારે સ્કોર હોવો જોઈએ, તેને આપણે નવરત્નની દરજ્જો મળી શકે છે. ઓકે, હવે એ 6 સૂચકાંકો છે એમાં જોઈએ તો ચોખ્ખો નફો નેટવર્થ જે છે 25 પોઈન્ટ આપવામાં આવે છે. એના ઉત્પાદન સેવાઓની કુલ કિંમત છે એના મેન પાવર ખર્ચ છે એના 15 પોઈન્ટ ગણવામાં આવે છે. પછી profit before the depreciation, interest and taxes એટલે કે આ બધું બાદ કર્યા પછી જે નફો બચે છે તેના 15% ગણવામાં આવે છે. પછી જે આ પીબીડીઆઈટી છે એનાથી ટર્નઓવર જે છે એના 15 પોઈન્ટ ગણવામાં આવે છે. શેર દીઠ કમાણી છે એના 10 પોઈન્ટ ગણવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે કેવું પ્રદર્શન દર્શાવે છે એના 20 પોઈન્ટમાંથી પોઈન્ટ ગણવામાં આવે છે. ઓકે, તો આજે ટોટલ આ જે 100 પોઈન્ટ છે એમાંથી મિનિમમ 60 જેટલા પોઈન્ટ્સ હોય, એનાથી વધુ હોય તો એને નવરત્નનો દરજ્જો આપવામાં આવે છે. ઓકે, એટલા માટે એમાં બે કેટેગરી આવે છે, તો કેટેગરી 1 છે અને કેટેગરી 2 છે. કેટેગરી 1માં જો જોઈએ તો નફાકારકતા જે છે એ છેલ્લા સળંગ 3 વર્ષમાં નફાકારક હોવો જોઈએ જે બિઝનેસ ચલાવી રહ્યા છે. પછી 3 વર્ષમાં ઓછામાં ઓછી એકમમાં જે છે એ 30 કરોડથી વધુ અને તેથી વધુ કરનો જે કર પૂર્વેનો નફો હોવો જોઈએ, એટલે કે જે કર સાથેનો જે નફો છે તેને ગણવામાં આવે છે. ઓકે, અને નેટવર્ક જે છે એ સકારાત્મક નેટવર્ક જાળવી રાખવી જોઈએ. ઓકે, અને કેટેગરી 2માં જે છે એ છેલ્લા સળંગ 3 વર્ષમાં સતત નફાકારક હોવો જોઈએ અને નેટવર્ક જે છે એ સકારાત્મક નેટવર્ક હોવી જોઈએ. ઓકે, તો આ કન્ડિશન ફૂલફિલ થાય તો મિની રત્નનો સેકન્ડ કેટેગરીનો દરજ્જો મળે છે અને આટલી કન્ડિશન પૂરી થાય તો ફર્સ્ટ કેટેગરીનો દરજ્જો મળે છે. ઓકે, મિની રત્નની અંદર. World coral conservative project, તો આની અંદર જે સ્વ ઉછેર કરાયેલા જે પરવાળો છે એમાં નેધરલેન્ડ્સમાં બર્ગર્સ ઝૂ છે, ત્યાં યુરોપના સૌથી મોટા પરવાળાના ખડકોમાં પ્રોજેક્ટ છે. એટલે કે યુરોપનો જે સૌથી મોટો પરવાળાનો ખડક છે ત્યાં આગળ આ એક પ્રોજેક્ટ છે. ઓકે, આ પ્રોજેક્ટને મોનોકોમાં જે 2019માં લોન્ચ કરવામાં આવેલો અને જે ભાગીદારી છે એ જાહેર અને ખાનગી માછલી ઘરના નેટવર્કમાં પરવાળાઓની જે પ્રજાતિઓ છે અને જાતોને વૈશ્વિક સંગ્રહને સુરક્ષિત રાખવા અને જીવંત વસાહતો તરીકે સાચવવા માટેનો છે. ઓકે, પ્રક્રિયા જે છે કુદરતી વાતાવરણમાંથી કોરલના નમૂના ઉગાડવામાં અને પછી માછલી ઘર સાથે વહેંચવામાં આવશે. ઓકે, કોરલ રીફ એ કોરલ તરીકે ઓળખાતી વસાતી દરિયાઈ અપૃષ્ઠવંશી પ્રાણીઓ છે જે હાડપિંજરથી બનેલી વ્યાપક પાણીની અંદર રચનાઓ છે. ઓકે, જો કોરલ રીફ વધવા માટેની આપણે જરૂરી શરતો જોઈએ તો પહેલો છે સૂર્યપ્રકાશ. તો પરવાળા જે છે એ છીતરા પાણીમાં હોય છે જ્યાં સૂર્યપ્રકાશ તેમને સુધી પહોંચી શકે છે. આપણને ખબર છે કે 200 મીટર સુધીનો જે સૂર્યપ્રકાશ પહોંચી શકે છે પાણીમાં. ઓકે, તેઓ જે ઝૂઝેન્થિલિન શેવાળ છે એના પર આધાર રાખે છે જે ઓક્સિજન અને અન્ય આવશ્યક તત્વો માટે તેમની અંદર રહે છે. ઓકે, આપણને ખબર છે જે પરવાળાના ખડકો છે એની અંદર ઝૂઝેન્થિલિન શેવાળ રહેલી હોય છે. ઓકે, જે એ ઓક્સિજન પ્રોવાઈડ કરે છે અને જે પોષક તત્વો છે જે આપણે કોરલને રિક્વાયર્ડ હોય છે તે તત્વો પણ પ્રોવાઈડ કરે છે. ઓકે, આ શેવાળને ટકી રહેવા માટે સૂર્યપ્રકાશની જરૂર હોવાથી કોરલને પણ ખીલવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. તો આ એકબીજા વચ્ચે મતલબ એકબીજાને પૂરક તરીકે કામ કરે છે.
હવે જો આપણે બીજી કન્ડિશન જોઈએ કોરલ રીફ માટે, તો સ્વચ્છ પાણીની જરૂર પડે છે. જે પરવાળા હોય છે એ સ્વચ્છ પાણી પર આધાર રાખે છે, કેમ કે એ ડાયરેક્ટલી સૂર્યપ્રકાશ ત્યાં સુધી પહોંચી શકે છે એના માટે. અને જો વધારે પડતો જો કાપ આવી જાય તો સૂર્યપ્રકાશને અવરોધે છે, તેથી આપણે જે કોરલ રીફ છે એને નુકસાન પહોંચાડી શકે છે. હવે ત્રીજી કન્ડિશન જોઈએ તો ગરમ પાણીનું તાપમાન જોઈએ છે. હવે જે પાણીનું તાપમાન છે એ ગરમ હોવું જોઈએ. કેટલું હોવું જોઈએ? તો કે 20 ડિગ્રી સેલ્સિયસથી 32 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોવું જોઈએ પાણીનું તાપમાન. અને જે પાણીનું તાપમાન છે એના માટે ઘણું સેન્સિટિવ છે, એટલે કે સહનશીલતા એની ઘણી ઓછી છે. જો તાપમાનમાં વધારે પડતા ચેન્જીસ થાય તો એને ઘણું નુકસાન થઈ શકે છે. ઓકે, તો તાપમાન ખાસ યાદ રાખવું, 20 ડિગ્રી સેલ્સિયસથી 32 ડિગ્રી સેલ્સિયસ. ઓકે, હવે જો ચોથી કન્ડિશન જોઈએ પરવાળા માટે, તો પ્રદૂષણ માટે ઘણું સંવેદનશીલ હોય છે. પછી તો વધારે પડતું જો ગંદુ પાણી હોય તો જે પાણીમાં જે છે એ સીવીડની અતિશય વૃદ્ધિ કરી શકે છે. હવે સીવીડમાં શું થાય છે કે જે આપણે તળાવમાં અમુક વાર જોઈએ છે કે જે લીલું લીલું થઈ જયું હોય છે, ઘણી બધી લીલ આવી ગઈ છે ઉપર, તે એને લીધે જે પાણીમાં જે ત્યાં સુધી નીચે સુધી સૂર્યપ્રકાશ નહીં જઈ શકતો હોય, તો તેને લીધે જે કોરલ હોય છે તેમને પણ સૂર્યપ્રકાશને મળે અને એમનું જે વૃદ્ધિ છે અટકી શકે છે, બરાબર છે. હવે જે પાંચમી કન્ડિશન જોઈએ તો ખારું પાણીની જરૂર પડે છે. કોરલ રીફને જીવવા માટે ખારા પાણીની જરૂર પડે છે. આ કન્ડિશન યાદ રાખવી. ઓકે, હવે જે મીઠું જે પાણી હોય છે તેમાં એવું ઓછું નાજુક છે, બરાબર છે, ત્યાં નાજુક થઈ જાય છે. અને જે પરવાળા એવા વિસ્તારમાં ખીલતા નથી જ્યાં નદીઓ જે તાજા પાણીને સમુદ્રમાં ઉમેરે છે, એટલે જે આપણે નદીમુખ જે કહે છે, એસ્ચ્યુરી જે કહીએ છીએ, ડેલ્ટા જે કહીએ છીએ, તો એવી જગ્યાએ કોરલ રીફ નહીં જોવા મળે. આપણે કોરલ રીફ અને જો શેવાળ વચ્ચેનો જો નોંધપાત્ર ભાગીદારી એટલે કે સંબંધ જોઈએ તો ઝૂઝેન્થેલિન શેવાળ જે છે એ રંગ છટા માટે જવાબદાર છે. જે આપણે પરવાળાનો જે કલર જોવા મળે છે એ ઝૂઝેન્થેલિન શેવાળને લીધે હોય છે, બરાબર છે. હવે જે આ નાનકડા જે પ્રકાશ સંશ્લેષણ સજીવો છે એ જે સિમ્બિયોડિનિયાસિસ એટલે કે આ સંબંધ છે કે જે સૂર્યપ્રકાશ જે શેવાળ છે એ સૂર્યપ્રકાશમાંથી ઉર્જાનો ઉપયોગ કરીને પોતાના માટે ખોરાક બનાવશે અને એનું જે શેરિંગ છે એ આપણે જે કોરલ રીફ છે એની જોડે પણ કરશે, અને જે કોરલ રીફ છે એ એની સામે એ જે શેવાળ છે એને રક્ષણ પૂરું પાડશે. તો એકબીજાની જે આપલે કરે છે આ વસ્તુનું, તો એને આપણે આ સંબંધ કરે છે સિમ્બિયોડિનિયાસિસ. ઓકે, તો જો આપણે આગળ જોઈએ સંબંધ વિશે, તો જે કોરલ પોલિપ જે બોડી છે એ સામાન્ય રીતે સ્પષ્ટ હોય છે, એટલે કે એમનો કોઈ કલર નથી હોતો, પણ આ જે ઝૂઝેન્થેલિન જે છે એના કારણે એમને જીવંત રંગો મળે છે. એ ભાગીદારી કેવી રીતના કાર્ય કરે છે? તો જે કોરલ છે એ કેલ્શિયમ કાર્બોનેટમાંથી બનેલા હોય છે અને કઠિન બાહ્ય શેલ ધરાવે છે, બરાબર છે. તે એને કારણે જે શેવાળ હશે તે એની અંદર રહે છે અને એમને જે રક્ષણ આપે છે, બરાબર છે. અને જે શેવાળ છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ઉત્પાદન પોષક તત્વો બનાવે છે અને જે કોરલ રીફ છે એને સપ્લાય કરે છે, બરાબર છે. અને જે આ પોષક તત્વોનો જે વિનિમય છે એ પોષક નબળા પાણીમાં ટકી રહેવા માટે અને જે પડકારજનક પરિસ્થિતિઓ અથવા છતાં પણ વૃદ્ધિ કરવા માટેની મંજૂરી આપે છે, બરાબર છે, આ પોષક તત્વો. ઓકે, હવે જે કોરલનું જે બ્લીચિંગ વિશે આપણે જોઈએ તો એની માટેનું રીઝન છે કે જે તંદુરસ્ત કોરલ હોય છે તો જે સમુદ્રનું જે તાપમાન છે એમાં વધારો થાય છે, એને કારણે જે કોરલ છે એ તણાવ અનુભવે છે અને એને કારણે જે પેશીઓમાં રહેલી જે શેવાળ હોય છે એમની વચ્ચે જે રહેતી હોય છે તે એ બહાર નીકળવા માંડે છે અને આ પ્રક્રિયામાં જે વાઇબ્રન્ટ કલર છે, જે આપણે જે કોરલનો જે કલર છે એ નીકળવા માંડે છે, એટલે કે ડ્રેન થવા માંડે છે. ઓકે, એને કારણે શું થાય છે કે બ્લીચ કરેલા જે કોરલ છે તેમનું કુદરતી રંગ ગુમાવે છે અને નિસ્તેજ બની જાય છે. ઓકે, હવે માસ બ્લીચિંગની ઘટનાઓના કારણો જોઈએ તો જે ક્લાઇમેટ ચેન્જ થાય છે, બરાબર છે, એના કારણે જે ગ્લોબલ વોર્મિંગ થાય છે. હવે આબોહવાને પરિવર્તનને જે કારણે જે સમુદ્રનું તાપમાન વધી જાય છે, બરાબર છે, તે બ્લીચિંગ તરફ દોરી જાય છે. પછી જે અલનીનો જે જોવા મળે છે, બરાબર છે, તેમાં જે સામૂહિક વિરંજન ઘટનાઓને આવર્તન અને તીવ્રતામાં વધારો કરે છે. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ તો પાણીનું જે મિશ્રણ છે એમાં ઘટાડો થઈ જાય છે, જેમ કે પવન અને જે પ્રવાહની અછત થઈ જાય છે, એને કારણે જે સ્તરો હોય છે, જે પાણીના જે લેયર બનતા હોય છે, જે આપણે જે કોલ્ડ કરંટ અને હોટ કરંટ એટલે કે જે કરંટ્સ હોય છે તેમાં પણ મિશ્રણ થવાનું ઘટાડો થઈ જાય છે, બરાબર છે. તો એને કારણે જે સ્પષ્ટ સમુદ્ર થઈ જાય છે, બરાબર, અને જે વિકરણ છે ઊંડે સુધી ઘૂસી શકે છે અને પછી જે તાપમાનમાં વધારો થઈ શકે છે, તો એને લીધે પણ કોરલને નુકસાન થઈ શકે છે. પછી અન્ય પરિબળોમાં જોઈએ તો ઓછી ભરતી ઓછી આવે છે, પછી પ્રદૂષણ અને સૂર્યપ્રકાશનો વધુ પડતો જે સંપર્ક છે એને કારણે પણ કોરલ બ્લીચિંગ થઈ શકે છે. જે ગ્રેટ બેરિયર રીફ છે એ ઓસ્ટ્રેલિયાના જે ઉત્તર પૂર્વમાં કિનારે આવેલું છે અને જે 2300 કિલોમીટર સુધી લંબાવેલું છે, બરાબર છે. આ સૌથી વિશ્વનું સૌથી મોટું કોરલ રીફ કહેવામાં આવે છે, બરાબર છે. સૌથી મોટું કોરલ રીફ છે, આ ખાસ યાદ રાખવું, જે ઓસ્ટ્રેલિયાનું જે ગ્રેટ બેરિયર રીફ છે એ, બરાબર છે, જે પેસિફિક ઓશનમાં આવેલું છે, બરાબર છે, પેસિફિક મહાસાગરમાં. હવે જે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે એને 1991માં દરજ્જો આપવામાં આવેલો છે અને જે રચના છે એમાં ખડકોનું જે માળખું છે એ પોલિપ્સ તરીકે ઓળખાય છે અને જે અબજો નાના જીવોનો દ્વારા રચવામાં આવે છે, બરાબર છે. હવે કોરલ રીફમાં સૌથી વધારે બાયોડાયવર્સિટી જોવા મળે છે. ઓકે, તમે જોઈ શકો છો કે ઇન્ડિયા બાજુ હશે, બરાબર છે, ઇન્ડોનેશિયા છે, તો આપણે જે દક્ષિણ પૂર્વમાં જે ઓસ્ટ્રેલિયા છે નીચે બાજુ, ઓકે, અને જે પાપુઆ ન્યૂ ગિનિયા, આપણે જે ગ્રેટ બેરિયર રીફ જે છે આટલો છે, ઓકે, ઓસ્ટ્રેલિયા પેસિફિક ઓશન છે. હવે જો આપણે કોરલના પ્રકાર વિશે એટલે કોરલના ટાઈપ વિશે જોઈએ તો પહેલાં છે ફ્રિંગિંગ રીફ, બરાબર છે. એમાં શું હોય છે તો જે પહાડ હોય છે, આપણે જે સી માઉન્ટ હોય છે, જે સમુદ્રનો જે સી માઉન્ટ હોય છે, બરાબર છે, તે એમાં શું હોય છે કે જે કોરલ રીફ છે તે આજુબાજુ આવી રીતના જે એના સપોર્ટથી આજુબાજુ વધે છે. ઓકે, તો એને લીધે જે રચાય છે અને આપણે ફ્રિંગિંગ રીફ કહે છે. ઓકે, હવે જે સ્થાન જોઈએ તો ટાપુઓ અને ખડકોની જે છે ખંડોની આસપાસના દરિયા કિનારાની નજીક ઉગે છે અને તેઓ સીધા કિનારાની સરહદ ધરાવે છે, બરાબર છે. આમાં જોઈ શકીએ છીએ આપણે તરત જ કિનારાથી થોડી દૂરમાં ચાલુ થઈ જાય છે, બરાબર, અને સાંકડા અને છીછરા લગુન દ્વારા જમીનથી અલગ પડે છે, બરાબર. હવે સામાન્ય રીતે જે ફ્રિંગિંગ રીફ છે એ રીફનો સૌથી સામાન્ય પ્રકાર છે, એટલે આ નોર્મલી જોવા જ મળે છે. એનું ઉદાહરણ જોઈએ તો હવાઈનો જે દરિયા કિનારો છે ત્યાં ફ્રિંગિંગ રીફ જોવા મળે છે. હવે કોરલનો બીજો પ્રકાર જોઈએ તો બેરિયર રીફ છે, બરાબર છે. એમાં શું થાય છે કે જે પહાડ છે એ કોઈ કારણસર એ નીચે જોવા મળે છે, જે સી માઉન્ટ છે એ નીચે જાય છે કોઈ ઘસારાને કારણે અથવા તો જે પાણીનું સપાટીનું જે લેવલ છે ઊંચું થવા માંડે, તો એને કારણે જે કોરલ રીફ છે એ સમુદ્રની સપાટી પર એ તો પહોંચવાનો જ છે, બરાબર છે. તો એની આજુબાજુ એ વધવા માંડે છે, પહાડની આજુબાજુ નીચેથી, બરાબર છે, પણ જે વચ્ચે જે પાણી આવી જાય છે, બરાબર છે, અને એક લગુન જેવી એક બેરિયર જેવી રચના કરે છે, બરાબર છે. એમાં વચ્ચે વચ્ચે આવા ખાંચા તો હોય જ છે,
પણ એ એક બેરિયર જેવી રચના કરે છે, બરાબર છે. તો એને આપણે બેરિયર રીફ કહીશું, કેમ કે એક બેરિયર બનાવે છે, બરાબર છે, ચારે બાજુ પહાડની ચારે બાજુ, એને બેરિયર રીફ કહીશું. અને અવરોધક ખડકો પણ કહેવામાં આવે છે, બરાબર છે. હવે સમાંતર દરિયા કિનારે જોવા મળે છે, બરાબર છે, દરિયા કિનારે સમાંતર જ હોય છે ઓલમોસ્ટ, અને જે ઊંડા અને વિશાળ લગુન દ્વારા અલગ પડે છે, બરાબર છે, પહાડથી એ અલગ પડે છે કેમ કે વચ્ચે લગુન આવી જાય છે. ઓકે, હવે રચના જોઈએ તો તેઓ નેવિગેશન માટે અવરોધક બને છે, એટલે કે જો અહીંયા કોઈ નાવડી ચલાવવી હોય તો મતલબ અહીંયા એટલું છીછરું પાણી હશે કે એમને ખબર નહીં પડે કે અહીંયા કોરલ રીફ છે કે નહીં, બરાબર છે, એવું પણ જોવા મળે છે ઘણીવાર. તે એ સૌથી છીછરા બિંદુઓ છે અને ક્યારેક પાણીની સપાટી સુધી પહોંચે છે. ઉદાહરણ જોઈએ તો ઓસ્ટ્રેલિયાનું જે આપણે અત્યારે ગ્રેટ બેરિયર રીફ જોયું તે સૌથી બેસ્ટ ઉદાહરણ છે બેરિયર રીફ માટેનું. ઓકે, હવે જે ત્રીજો પ્રકાર જોઈએ તો એટોલ્સ જે છે એમાં શું થાય છે કે જે સી માઉન્ટ હોય છે વચ્ચેનો, તે એ સંપૂર્ણપણે જમીનમાં ધસી જાય છે અથવા તો કોઈ કારણસર જે પાણીની સપાટી એટલી બધી ઊંચી આવી ગઈ છે કે જે નીચે સુધી પહાડ જતો રહે છે, બરાબર છે. તો એને કારણે અને જે વચ્ચે સેડિમેન્ટ્સ પણ ભરાઈ ગયા હોય છે, બરાબર છે, જે આજુબાજુ જે કોરલ રીફ છે એની આજુબાજુ, બરાબર છે. અને જે આ લગુન જેવું વચ્ચે અલગ જ બનાવી જાય છે સમુદ્રમાં, બરાબર. તો એને આપણે એટોલ્સ કહીશું, બરાબર છે. હવે માળખું જોઈએ તો એટોલ્સ એ કોરલ રિંગ્સ બનાવે છે, બરાબર છે, જે સંરક્ષિત લગુનથી ઘેરી લે છે, બરાબર છે, લગુનને ચારે બાજુથી ઘેરી લે છે આપણે, બરાબર છે. આ રિંગ જેવું બનાવે છે આજુબાજુ. ઓકે, એની ઉત્પત્તિ જોઈએ તો ફ્રિંગ રીફ્સમાં ઘેરાયેલા જે ટાપુઓ છે એ સમુદ્રમાં ડૂબી જાય છે અથવા તો આસપાસના સમુદ્રનું સ્તર વધે છે ત્યારે સામાન્ય રીતે રચાય છે. વિશેષ લક્ષણોમાં જે સમુદ્રની મધ્યમાં સ્થિત હોય છે, બરાબર છે, આ ખાસ કરીને સમુદ્રની મધ્યમાં જોવા મળે છે. બીજા બધા આપણે બે પ્રકાર જોયા તે મોસ્ટલી દરિયા કિનારાની નજીક જોવા મળતા હતા, પણ આ જે છે સમુદ્રની વચ્ચે જોવા મળે છે, બરાબર છે, મધ્યમાં. આઇકોનિક એટોલ જે છે આપણે માલદીવ્સ જે છે અત્યારે એની દ્વીપ સમૂહ છે, એના અસંખ્ય એટોલ્સનો સમાવેશ કરે છે, જે આ પ્રકારના જે એટોલ છે, બરાબર છે. હવે ભારતમાં પરવાળા અને ખડકો ક્યાં ક્યાં આવેલા છે એ જોઈએ તો પેલું અંદમાન અને નિકોબાર ટાપુ છે ત્યાં આવેલા છે, જે બંગાળની ખાડીમાં સ્થિત છે અને જે 572 ટાપુઓ છે એના પર વિશેષ રીતે ફ્રિંગિંગ રીફ જ જોવા મળે છે અને ત્યાં સારી એવી જૈવ વિવિધતા પણ જોવા મળે છે. બીજું જે છે મન્નારનો અખાત, જે ભારત અને શ્રીલંકા વચ્ચેની જે સ્થિતિ છે, આપણે મન્નારનો જે અખાત કહીએ છીએ તેમાં 21 ટાપુઓને સાંકળીને આપણે ફ્રિંગિંગ રીફ જોવા મળે છે, બરાબર છે. અને એ જે વિસ્તાર છે એ મન્નાર બાયોસ્ફિયર રિઝર્વનો અખાતનો ભાગ છે, બરાબર છે. આ યાદ રાખવું કે મન્નાર બાયોસ્ફિયર રિઝર્વ છે, બરાબર છે. ગલ્ફ ઓફ મન્નાર આયરો અહીંયા છે, બરાબર છે. પાર્ક શેડ છે આયરો અહીંયા, આપણે થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું. અહીંયા એક આપણે ટાપુ આવેલો છે નેનીતીવા ટાપુ, જેના પર આપણે રિન્યુએબલ એનર્જી માટે શ્રીલંકા જોડે આપણે કરાર કર્યા છે, બરાબર છે, રિન્યુએબલ એનર્જી સિસ્ટમ માટે. ઓકે, જોઈએ તો કચ્છનો અખાત, જે ગુજરાતનો જે કચ્છનો અખાત છે એમાં ફ્રિંગિંગ રીફ જ જોવા મળે છે, બરાબર છે. એમાં વિશાળ તાપમાનની શ્રેણી અને ઉચ્ચ ખારાશને કારણે આ ખડકોનું પ્રમાણ ઓછા વિકસિત છે, બરાબર છે. અને ત્યાં બાયોડાયવર્સિટી છે, જે જૈવ વિવિધતા છે એ પણ ઓછી દર્શાવે છે, પણ ત્યાં પણ અવેલેબલ છે. અને દરિયાઈ આપણે જે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઓળખાય છે, બરાબર છે. આ યાદ રાખવું, જે કચ્છનો અખાત છે ત્યાં આપણે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન સ્ટાર્ટ કરવામાં આવેલું છે. ઓકે, હવે જે લક્ષદ્વીપના ટાપુઓ વિશે જોઈએ તો લક્ષદ્વીપના વિશેષ રૂપે જે કોરલ એટોલ્સ જોવા મળે છે, બરાબર છે. ત્યાં લક્ષદ્વીપના ટાપુમાં એટોલ્સ જોવા મળે છે, જે આપણે લાસ્ટ ટાઈપ જોઈ હતી, એમાં 36 ટાપુઓનો સમાવેશ થાય છે અને જેમાંથી 10 પર લોકો વસે છે. તેમની જે લંબાઈ છે 1 કિલોમીટરથી 9 કિલોમીટર સુધી હોઈ શકે છે અને પહોળાઈ જે છે એ 2 કિલોમીટર સુધી પણ હોઈ શકે છે, બરાબર છે. ઓકે, હવે ઈસ્ટર્ન કોસ્ટલ પર આપણે ઓડિશા જે છે ત્યાં જોવા મળે છે, જે ઓડિશાનો જે કોણાર્ક વિસ્તાર છે ત્યાં આગળ અને ચંદ્રભાગા તટ પર અને રામચંડી વચ્ચે જેનો વિસ્તાર છે એમાં સમુદ્રની નજીક એક પ્રકારના પરવાળાની ખડક આવેલ છે, એક જ છે, બરાબર છે. આમાં વધારે નથી જોવા મળતી અહીંયા, પણ જે લક્ષદ્વીપ છે એના કચ્છના અખાતમાં જોવા મળે છે સારી એવી. આ મેપ છે કઈ કઈ જગ્યાએ કોરલ રીફ જોવા મળે છે, તે ગલ્ફ ઓફ કચ્છ છે, પછી અહીંયા મહારાષ્ટ્રની નજીક પણ ગોવા સુધી પણ જોવા મળે છે, લક્ષદ્વીપમાં જોવા મળે છે, ગલ્ફ ઓફ મન્નાર અને પાલક બેમાં જોવા મળે છે, બરાબર છે. પછી અંદમાન અને નિકોબાર આઇસલેન્ડમાં જોવા મળે છે. ઓકે.
એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ પર Global Leaders Group. તો તાજેતરમાં European Society for the Clinical Microbiology અને ચેપી રોગ અને જે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ પર Global Leaders Group એ સંયુક્તપણે જે બાર્સેલોના, સ્પેનમાં વિજ્ઞાન અને નીતિ વચ્ચેની ભાગીદારી બનાવવી એવો ઉચ્ચ સ્તરીય ઇવેન્ટનું આયોજન કરેલું. જો એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ પરના Global Leaders Group વિશે જોઈએ તો તેની રચના જે છે વિશ્વ નેતાઓ અને વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતોનો સમૂહ છે અને ઉદ્દેશ્ય જે છે એ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ સામે રાજકીય પગલાં ઝડપી બનાવવામાં છે. ઓકે, ભૂમિકા જોઈએ તો સ્વતંત્ર વૈશ્વિક સલાહકાર અને હિમાયતી સંસ્થા તરીકે સેવા આપે છે. તે સુનિશ્ચિત કરે છે કે વૈશ્વિક આરોગ્ય અને વિકાસ છે એના એજન્ડા પર એએમઆર એટલે કે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ છે એ અગ્રતા રહે છે. ઓકે, અને પૃષ્ઠભૂમિ જોઈએ તો એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સની ભલામણ પર ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન ગ્રુપ છે, જે અનુસાર નવેમ્બર 2020માં રચવામાં આવી હતી અને એની પ્રથમ મિટિંગ જે છે એ જાન્યુઆરી 2021માં થઈ હતી. સચિવાલય જે છે એ ફાઓ, યુએનપી અને WOH જે છે એના દ્વારા સમર્થિત છે. ઓકે, સૌપ્રથમ આપણે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જોઈએ તો એ ત્યારે થાય છે જ્યારે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ અને પરોપજીવી છે એ સમય જતાં દવાઓ સાથે પ્રતિસાદ આપતા નથી, એટલે કે એ દવાઓની કોઈ અસર થતી નથી જે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ અને પરોપજીવી છે તેમના પર. ઓકે, તો સૂક્ષ્મજીવો છે એ ચેપને રોકવા અને સારવાર માટે જે વપરાતી દવાઓ છે તેમાં જે એન્ટીબાયોટિક્સ છે જેમ કે બેક્ટેરિયા માટે, પછી એન્ટીવાયરલ દવાઓ છે જે વાયરસ માટે હોય છે, એન્ટીફંગલ દવાઓ છે જે ફૂગ માટે હોય છે અને જે એન્ટીપેરાસાઇટિક દવાઓ છે જે પરોપજીવી માટે હોય છે. તો આ જે છે એની અસર જે છે એ આ ચારે પણ નથી થતી. ઓકે, જે દવાઓ છે તેની. તો એએમઆર જે છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ છે એ સારવારને જટિલ બનાવે છે અને રોગોનું જોખમ વધારે છે અને જે ગંભીર બીમારી છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓ છે તેની તરફ દોરી જાય છે. ઓકે, એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ ધરાવે છે જે સૂક્ષ્મ જીવો છે અને ઘણીવાર સુપરબગ્સ તરીકે કહેવામાં આવે છે, કેમ કે તેમના પર દવાની કોઈ અસર નથી થતી તે માટે. ઓકે, હવે એએમઆરના વાહકોમાં જોઈએ તો જે એન્ટીમાઇક્રોબિયલનો અયોગ્ય અને વધુ પડતો ઉપયોગ છે કરીએ છીએ, એટલે કે એન્ટીમાઇક્રોબિયલ જે દવાઓ છે તેનો વધુ પડતો ઉપયોગ અને અયોગ્ય ઉપયોગ કરીએ છીએ. પછી એએમઆર વિશે એટલે કે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશેની જાગૃતિ અને જ્ઞાનનો સામાન્ય અભાવ છે માણસોમાં. ઓકે, પછી પ્રવેશ જે છે એ ગુણવત્તા, સસ્તું દવાઓ અને જે ડાયગ્નોસિસની નબળી એક્સેસ છે એને કારણે જે અમારે મેડિકલ સ્ટોર પર જઈને કોઈ માથાની દવા અથવા તો કોઈ પણ બીમારી થાય તો મેડિકલ સ્ટોર પરથી લેવામાં આવે છે કોઈ પણ ડૉક્ટરની સલાહ લીધા વગર, તો એને કારણે પણ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ છે તેમાં વધારો મળે છે. ઓકે, પછી રોગના ઈલાજ માટે ઉપયોગમાં લેવાતી જે એન્ટીબાયોટિક્સ છે એની ખોટી માત્રા, કેમ કે હવે મેડિકલમાંથી લીધી તો તેને માત્રા તો ખબર હોતી નથી, ડૉક્ટરની સલાહ લીધી નથી, ઓકે, તો એને જે લીધે જે માત્રા હોય છે તે પણ અમુક વાર ઉપર નીચે હોય છે, ઓકે. પછી જે અપૂરતું સ્વચ્છ પાણી અને સ્વચ્છતા અને સ્વચ્છતા સુવિધાઓ, ઓકે. પછી કૃષિમાં જોઈએ તો પશુધનની ખેતીમાં એન્ટીબાયોટિકનો ઉપયોગ થાય છે, એટલે કે પશુઓને પણ આપણે દૂધ વધારે આપવા માટે જે મતલબ દવા આપે છે, અથવા તો કોઈ રોગ થાય તો પણ દવા આપવામાં આવે છે, તો એના માટે પણ જે કૃષિમાં આપણે ઉપયોગ થાય છે એક રીતે. પછી જે ત્રિવિધ ગ્રહોની જે કટોકટી, જેમાં આબોહવા પરિવર્તન, પ્રદૂષણ અને જૈવ વિવિધતાનું જે નુકસાન છે એમાં જે છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સમાં ફાળો આપે છે. ગ્લોબલ સ્તરે એએમઆરને લડવા માટે જો સંયુક્ત પહેલો જોઈએ તો અવેર ટૂલ જે છે એ WHO દ્વારા વિકસિત અને તે યોગ્ય ઉપયોગ જે છે એ માર્ગદર્શન આપવા માટે એન્ટીબાયોટિક એક્સેસ અને વોચ અને રિઝર્વના જૂથો માટે વર્ગીકૃત કરે છે. Global Antimicrobial Resistance and Use Surveillance System છે, જે એએમઆર ડેટાના સંગ્રહ માટે WHOનો પ્રોગ્રામ છે. Global Antibiotic Research and Development Partnership જે છે એ નવી એન્ટીબાયોટિક સારવારના વિકાસ માટે સંયુક્ત પહેલ છે. સિક્યોર જે છે એ એલએમઆઈસીમાં આવશ્યક જે એન્ટીબાયોટિક્સની એક્સેસને બહેતર બનાવવા માટે એક પદ્ધતિ માત્ર એક જ ઉત્પાદનો કરતા પર વધુ, જે મતલબ એક કરતાં વધુ ઉત્પાદનો પર ધ્યાન કરે છે, ઓકે. પછી One Health Joint Plan Action છે, જે ફાઓ, યુએનઈપી, WOH અને અગાઉ જે OIE તરીકે ઓળખવામાં આવતું હતું, WHO દ્વારા જે બહુક્ષેત્રીય અભિગમ દ્વારા એએમઆરને સંબોધવા માટેનો એક સહયોગી પ્રયાસ છે, ઓકે. હવે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ માટે ભારત દ્વારા લેવામાં આવેલા પગલાં વિશે જોઈએ તો એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સના નિયંત્રણ પર રાષ્ટ્રીય કાર્ય યોજના 2017માં, જેને એએમઆરને પહોંચી વળવા માટે ભારતની વ્યૂહરચના બનાવવામાં આવી હતી. એએમઆર પર દિલ્હી ઘોષણા છે, જે વિવિધ સ્તરે એએમઆર સાથે લડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. એએમઆર સંશોધન અને આંતરરાષ્ટ્રીય સહયોગ છે, જે એએમઆર સંશોધન માટે વૈશ્વિક સ્તરે સહયોગ કરવાના પ્રયાસોને ધ્યાનમાં લે છે. નેશનલ એએમઆર સર્વેલન્સ નેટવર્ક છે, જે એએમઆર ડેટા માટે રાજ્યની મેડિકલ કોલેજ લેબ્સનું નેટવર્ક છે, ઓકે. એન્ટીબાયોટિક્સ સ્ટેટવર્ડશીપ પ્રોગ્રામ જે છે એ હોસ્પિટલમાં એન્ટીબાયોટિક દુરુપયોગ અને વધુ પડતા જે ઉપયોગ કરે છે એને નિયંત્રિત માટેનો કાર્યક્રમ છે. એન્ટીબાયોટિક પર રેડ લાઇન ઝુંબેશ છે, જે એન્ટીબાયોટિક સાથે સ્વ દવાઓનું જે નિરુત્સાહી કરવાનું છે, એટલે કે જાતે જાતે જે દવાઓ લઈ આવે છે મેડિકલ સ્ટોરમાંથી તો તેને નિરુત્સાહી કરવાનું છે. Drugs and Cosmetics Act H1 schedule છે, જે ભારતના એન્ટીબાયોટિક્સના વેચાણને નિયંત્રિત કરવા માટેનો એક કાનૂની જોગવાઈ છે. Blue Hole, તો વૈજ્ઞાનિકો હજુ સુધી જે મેક્સિકોની ચેતમુલ ખાડીમાં જે તમજા Blue Hole છે તેના તળિયે સુધી પહોંચવાનું બાકી છે, જે નવા માપનો સંકેત દર્શાવે છે કે સબમરીન ગુફાઓ અને ટનલના ભૂલભુલૈયા સાથે જોડાયેલી છે. હવે તમને ખબર છે કે મેક્સિકો જે છે એ આપણે નોર્થ અમેરિકામાં આવેલું છે, ઓકે. અહીંયા યુએસએ છે, એના પછી મેક્સિકો છે, ઓકે. અહીંયા જે આ જે તમજા Blue Hole છે તે અહીંયા આવેલો છે, ઓકે. હવે બ્લુ હોલ્સ વિશે જોઈએ તો દરિયાકાંઠાના પ્રદેશોમાં પાણીથી ભરેલી ઊભી ગુફાઓ અથવા તો જે સિંકહોલ છે તેને કહેવામાં આવે છે. હવે એની રચના જે છે એ બેડરોક દ્રવ્ય હોય, એટલે કે જે ચૂનાના પથ્થર, આરસ પહાડ અથવા તો જીપ્સમથી બનેલી જે જમીન હોય છે ત્યાં મતલબ એ તૂટી જવાને કારણે પછી એ નીચે જતી રહે છે, તો ત્યાં પાણી ભરાઈ જાય છે, તો તેને આપણે બ્લુ હોલ્સ કહીશું, બરોબર છે. હવે જે પ્રક્રિયામાં જોઈએ તો ખડક દ્વારા સપાટી પરના જે પાણી છે એના પ્રવાહ દ્વારા ખનિજોને ઓગાળીને ખડક તૂટી જવા ન જાય ત્યાં સુધી તિરાડો પહોળી કરીને પછી એ રચાય છે, ઓકે. એના ઉદાહરણમાં જોઈએ તો ડીનનું જે Blue Hole છે બહામાસનું, પછી દહાબ Blue Hole છે જે ઇજિપ્તમાં આવેલું છે અને ગ્રેટ બ્લુ હોલ છે જે બેલીઝમાં આવેલું છે. ઓકે, હવે તમજા Blue Hole જે મેક્સિકોનું છે એના વિશે જોઈએ તો વિશ્વમાં સૌથી ઊંડો જાણીતો અંડર વોટર સિંકહોલ છે, જે ચેતમુલ ખાડી યુકાટના દ્વીપકલ્પનો દક્ષિણ પૂર્વ કિનારો છે, મેક્સિકોમાં આવેલું છે. ઓકે, ઊંડાઈ જોઈએ તો દરિયાની સપાટીનો ઓછામાં ઓછા 13,380 ફૂટ એટલે કે 400 મીટર, સોરી, 420 મીટર સુધી વિસ્તરેલું છે. ઓકે, અગાઉના રેકોર્ડ ધારકોમાં જેમાં દક્ષિણ ચીનના સમુદ્રમાં સનસા યોંગલ Blue Hole છે, જેને ડ્રેગન હોલ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો 119 મીટર જેટલું ઊંડું હતું. વિસ્તાર જોઈએ તો 13,660 ચોરસ મીટરનો વિસ્તાર આવરી લે છે. તમજા છે એનો અર્થ જે મહિમામાં જે ઊંડા પાણીમાં અનુવાદિત થાય છે. ઓકે, હવે માળખું જોઈએ તો બાયોફિલ્મ્સ, કાંપ, ચૂનાના પથ્થર, જીપ્સમ કિનારીઓ સાથે વિશાળ શંકુ આકાર ધરાવે છે. સોરી, ઓકે, અને બેહદ બાજુઓ સાથે સપાટી પર લગભગ ગોળાકાર છે. યુકાટન દ્વીપકલ્પ વિશે જોઈએ તો જે એટલાન્ટિક મહાસાગરમાં મધ્ય અમેરિકાનું ઉત્તર પૂર્વીય પ્રક્ષેપણ છે. મેક્સિકોના અખાતમાં જે પશ્ચિમ, ઉત્તર અને કેરેબિયન સમુદ્રમાં પૂર્વ દ્વારા સરહદો દર્શાવે છે, તમે જોઈ શકો છો. ઓકે, આ જે છે પશ્ચિમ ઉત્તર છે આ બાજુ. ઓકે, અને આ જે છે એ આ બાજુ ગલ્ફ ઓફ મેક્સિકો છે અને અહીંયા કેરેબિયન સી આવેલો છે. ઓકે, હવે દેશો વિશે જોઈએ તો મેક્સિકોમાં ઉત્તર વિભાગમાં છે, બેલીઝ જે છે એની સાથે, અને દક્ષિણમાં ગ્વાટેમાલાનો ભાગ છે. ઓકે, રચનામાં જોઈએ તો મોટે ભાગે પરવાળા અને છિદ્રાળુ ચૂનાના ખડકોનો બનેલો હોય છે. Salmonella, તો યુનાઇટેડ સ્ટેટે કથિત રીતે જે Salmonella દૂષણને કારણે ઓક્ટોબર 2023થી મહાશિયન the Hathi private limited છે એના દ્વારા લગભગ ત્રીજા ભાગના જે શિપમેન્ટ છે એનો ઇનકાર કરે છે. Salmonella જે છે એક બેક્ટેરિયા છે જે સાલ્મોનેલોસિસ તરીકે ઓળખાતી બીમારી માટે જવાબદાર છે. તે મુખ્યત્વે જઠર આંત્રિય તકલીફો અને તાવનું કારણ બને છે. હવે એનો આવાસ જોઈએ તો બેક્ટેરિયા જે છે સામાન્ય રીતે પ્રાણીઓના આંતરડામાં જોવા મળે છે અને તેમના મળમાં હાજર હોય છે. મનુષ્ય દૂષિત પાણી અથવા તો પર્યાવરણની જે વસ્તુઓ છે એના સંપર્કમાં Salmonella જે સંક્રમિત હોઈ શકે છે ત્યાં આવે તો પછી મનુષ્યમાં પણ આવી શકે છે. ઓકે, તેનું અસ્તિત્વ અને સ્થિતિસ્થાપકતા માટે, મતલબ કે સ્થિતિસ્થાપકતા માટે જાણીતું છે, ટકી રહેવા માટે સક્ષમ છે. શુષ્ક સ્થિતિમાં તે કેટલાક અઠવાડિયા સુધી ટકી શકે છે અને પાણીમાં તે કેટલાક મહિના સુધી ટકી શકે છે. હવે આના જો આરોગ્યના જોખમો જોઈએ તો ચેપના લક્ષણોમાં ઝાડા, તાવ અને પેટમાં ખેંચાણનો સમાવેશ થાય છે. અમુક જૂથોને ગંભીર બીમારીઓનું જોખમ ધરાવે છે, જેમ કે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો અને 65 વર્ષથી વધુ ઉંમરના જે પુખ્ત વ્યક્તિઓ હોય, નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જે વ્યક્તિઓ અને ગંભીર કિસ્સામાં જે તબીબી સારવાર અથવા તો હોસ્પિટલમાં દાખલ થવાની પણ જરૂર પડી શકે છે. આપણે ગઈકાલે જ એક હેલી બકેટ નામનો TOPIC જોઈ લો, તો એની સાથે આ જોડાયેલો એક વન આગ છે જે ઉત્તરાખંડમાં જે આગ લાગી હતી તેના રિલેટેડ છે. ઓકે, તો જંગલો અથવા તો ઘાસના મેદાનોમાં જેવી કુદરતી વાતાવરણમાં છોડને અનિયંત્રિત અથવા તો બિન નિર્ધારિત રીતે બાળી રાખવાની જે પ્રક્રિયા છે તેને વન આગ કહેવામાં આવે છે, જંગલની આગ કહેવામાં આવે છે. ઓકે, કુદરતી ઈંધણનો વપરાશ કરે છે અને જે પવન અને ટોપોગ્રાફી જેવી પર્યાવરણીય પરિસ્થિતિઓના આધારે તે ફેલાય છે.
હવે ઇન્ડિયા સ્ટેટ ઓફ ફોરેસ્ટ રિપોર્ટમાં જોઈએ તો ઓડિશા જે છે નવેમ્બર 2020થી જૂન 2021 વચ્ચે સૌથી વધુ સંખ્યામાં જંગલમાં આગ લાગી હોવાનું નોંધાયું હતું. forest fire prone એરિયામાં જે ભારતના 36%થી જે વધુ જંગલો છે એ કવર થાય છે, જેમાં જંગલોમાં વારંવાર આગ લાગવાની સંભાવના દર્શાવે છે. ઓકે, જંગલની આગના કારણે જોઈએ તો કુદરતી પરિબળોમાં જે વીજળીના તાતકો, તાપમાનમાં વધારો, શુષ્કતા અને જે ઘસાતી શાખાઓ છે એના ઘર્ષણથી આગ લાગી શકે છે. માનવ સર્જિત પરિબળોમાં જે સિગરેટમાંથી જે તણખા છે, ખેતીની જમીન માટે બેદરકારી માટે જે આગ લગાવવામાં આવે છે બેદરકારીપૂર્વક, તો એને કારણે પણ જંગલમાં આગ લાગી શકે છે. આગની અસર શું થાય છે? તો કે વન નાબૂદી તરફ જઈ શકે છે, કેમ કે વનનું આવરણને નુકસાન થાય છે, જે વિવિધતા છે એના વન્યજીવો છે એના રહેઠાણોને નુકસાન થાય છે અને માટી છે જમીનનું ધોવાણ અને જમીનની ઉત્પાદકતાને અસર કરે છે. ઓકે, નિવારણ અને રક્ષણાત્મક પગલાં જોઈએ તો ફોરેસ્ટ ફાયર્સ પરના જે નેશનલ એક્શન પ્લાન 2018 છે, જેમાં જંગલની આગની ઘટનાઓને ઘટાડવાને અને સામાન્ય પગલાંને મજબૂત કરવાનો હેતુ છે. પછી forest survey of India one Agni geo portal છે, જેમાં જંગલમાં લાગેલી આગ વિશે માહિતી પ્રદાન કરે છે. અને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 છે, જે વન્યજીવોને અભયારણ્યમાં આગ લગાડવા માટે પર પ્રતિબંધિત કરે છે. ઓકે, હવે વનના આગને અટકાવવા માટેના પગલાઓ જોઈએ તો વહેલી તપાસ માટે વોચ ટાવરનું બાંધકામ કરવું, પછી નિવારણ પ્રયાસો માટે જે સ્થાનિક સમાજ છે એને સામેલ કરવા, ફાયર લાયસન્સ એટલે કે આગના ફેલાવાને અંકુશ લેવા માટે જે ફાયર લાઇન્સ બનાવવી, જેમાં જે કચ્છી ફાયર લાઇન્સ કહેવામાં આવે છે, જેને અંડરગ્રોથ અને ઝાડીઓને દૂર કરવામાં આવે અને ઈંધણને ભાર ઘટાડવા માટે વૃક્ષોની જાળવણી કરવામાં આવે અને પાકી ફાયર લાઇન્સ જેમાં કાપેલા વિસ્તારોમાં સાફ કરો અને આગના જે ફેલાવો છે એને રોકવા માટે જંગલના જુદા જુદા ભાગોને અલગ કરવાના આવે છે. ઓકે, સો ગાઈઝ, આજે માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.